નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે બીએસએફ જવાનનું હાર્ટ એટેકથી મોત. જ્યાં મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો પશ્ચિમ બંગાળના ફરજ દરમિયાન માલપુરના લાલપુરાના ત્યારે બીએસએફ જવાનનું હૃદયરોગથી હુમલાથી મોત નીપજ્યું હતું. વધુ આપને મિત્રો એ પણ જણાવી દઈએ કે જવાન નશ્વર દેહને વતન લાલપુર લવાયો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો આર્મી જવાનો દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપી રાષ્ટ્રીય સન્માન સાથે ત્યારે અંતિમ વિધિ કરાઈ હતી. તો મળતી વિગતો આપને વધુ એ પણ જણાવી દઈએ કે સાસણ જિલ્લા ભાજપ પ્રમુખ, જિલ્લા પ્રમુખ, ત્યારે મિત્રો તાલુકા પ્રમુખના ત્યારે તાલુકા બીજેપી પ્રમુખ સહિતના અગ્રણીઓ શ્રદ્ધાંજલિ આપી દુઃખ વ્યક્ત કર્યું હતું. જ્યાં મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.